મહારાજ મારા મઠમાં મુકામ કરો. હસતા હસતા મહારાજ કહે છે કે બાવા, હવે તો વારંવાર અમે vadtal આવવાના, માટે આ વખતે ઉતારો પગીને તે બરોબર છે, તમારી ઈચ્છા બીજી વખતે આવશું ત્યારે અમે પૂરી કરશું. બાવો કહે છે કાંઈ વાંધો નહીં મહારાજ, પણ પધરામણી તો કરો. પછી મહારાજ સુંદર સ્વાંગ સજી અને મહારાજ કે હવે ઘોડા ઉપર નથી બેસવું, આ વડતાલની રજ અમને બહુ ગમે, અમારે તો ચાલીને નારાયણગીરીના મઠે જવું છે. ભગવાન શ્રી હરિની ઉપર ભગુજીએ સોનેરી ઈંડાવાળું છત્ર ધારણ કર્યું છે અને મહારાજ ચાંખડીઓ પહેરીને ચટકતી ચાલે. જોબન પગીના મઠમાંથી નીકળી અને પગીએ સહિત એના ઘેરથી નીકળી નારાયણગીરી બાવાના મઠ તરફ જાય, જ્યાં સંતોનો ઉતારો હતો. સંતોએ પ્રભુને દંડવટ કર્યા છે, નારાયણગીરીએ પણ મહારાજને વંદન કર્યા. થોડીવાર ભગવાન બેઠા, બાવાએ પ્રભુનું પૂજન કરીને આરતી ઉતારી. ત્યાંથી સંત મંડળ સહિત મહારાજ બાપુભાઈને ઘેર પધરામણીએ ગયા. ધૂન કીર્તન વાતો કરી, સંધ્યા સમય થયો, આરતી સ્તુતિ કર્યા. સાંજની રસોઈ બાપુભાઈને ઘેર હતી, મહારાજ ત્યાં જમ્યા, સૌને જમાડ્યા. પછી સંતો ભક્તોએ સહિત મહારાજ પાછા જોબનજીની હવેલીએ પધાર્યા છે. હવેલીમાં બાર મહારાજે જે રસ્તા ઉપર અત્યારે જગ્યા દેખાય છે ત્યાં પહેલી વખત ભગવાન શ્રી હરિએ સભા કરી. એટલો બધો ભીડો હતો, પગીએ બાર સુંદર રંગીત ઢોલિયો બિછાવ્યો. ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન થયા. આખું ગામ સભામાં આવીને બેઠો છે, માણસો ક્યાંય સમાતા નથી. ભગવાનનું રૂપ જોઈને બધાય મહામોહ પામ્યા, વૃત્તિ તણાવવા માંડી. ચારેય બાજુ મશાલોના ઝળહળાટ છે. ભગવાન શ્રી હરિ જ્ઞાન વાર્તા કરતા વડતાલનો મહિમા ગાય છે. જોબન પગી બાજુમાં ઊભા ઊભા ચમર ડોળે છે, સુંદર પગી પાછળ છત્ર ધારીને ઊભા છે. શકરા પગી અને દલા પગી બંને ભાઈઓ બે બાજુ મશાલ લઈને ઊભા છે. જાણે રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્નની જોડ હોય એવા ચારેય ભાઈઓ શોભી રહ્યા છે. ભગવાને પહેલીવાર વડતાલમાં જે ઉપદેશ આપ્યો એ કથાને બપોર પછી. અત્યારે ભગવાનના નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની બોલો લક્ષ્મીનારાયણ દેવની જય.